વાજયતે અન્ન ઉષતેરેવ માતર તસ્મા અરંગમામવો જચક્ષયાય જિન્વત આપો. સિવાય આજ મારે કોઈ નથી. નમે મૃત્યુ શંકા નમે જાતિ ભેદા પિતા નૈવ મે નૈવ માતા ન જન્મ ન બંધુર ન મિત્ર ન ગુરુ નૈવ શિષ્ય ચિદાનંદ રૂપ શિવોહમ શિવહો. અને છેલ્લે અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપ વિભુર વ્યાપ્ત સર્વત્ર સર્વેન્દ્રિયાણમ. આજથી હું એક આત્મા છું, ચિદાનંદ રૂપ છું. આજથી હું મારા આત્માને, સુતેલા આત્માને ઢંઢોળી જગાડી. જય મણિધર મંગળ, જય
બોલ મોગલ
બાપુ. જે માતાજીનો એમ કહેવાય કે કંકણ કહેવાય, એ બાપુ કંકણ આપાને પહેરાવી રહ્યા છે. બોલ શ્રી મણિધર મોગલ.
બોલો મણિધર મોગલ.
અખંડ મંડલાકારમ વ્યાપ્ત જેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બાપુ આપ આગળ આવી જાવ એક મિનિટ. જો આપા આપણા શાસ્ત્રમાં એમ કીધું છે કે ગુરુ વિના જ્ઞાન ન ઉપજે, ગુરુ વિના મિટે ન ભેદ, ગુરુ વિના સંશય ના કરે. આચારોથી લઈ એ અબ સોંપ દિયા જીવન કા સબ ભાર તુમારે હાથોં મેં. એટલે બધી પડે બાપુની પણ એની દ્રષ્ટિ પડે. એ માટે આપ બધાએ એક ત્યાંથી આશીર્વાદ આપજો કે આ સિંહાસન દેદીપ્યમાન થાય. બેસવા વાળાનું આપણે તો ખાટલો બનાવતા ને પહેલે તો ખાટલાની પણ વિધિ કરતા. મોગલના જેમ કહેવાય તો ભાવિ દે મત જાને દે શરીર, મન જતું હોય મારું પણ જાય આ તો જાને દે, પણ મત જાને દે શરીર. તમારું શરીર અબડાવશો માં. કારણ કે જ્યાં સુધી ધનુષ બાણમાં આપણે તીર ભલે ચડાવ્યું, પણ જ્યાં સુધી તીર છોડશું નહીં ત્યાં સુધી કશું નુકસાન થવાનું નથી. આ તીર છૂટવા ન દેવું. એટલે જીવન પર્યંત આપણે આપણા ઉજળા લુગડા છે એનું આપણે ધ્યાન રાખવું. માં મણિધર આપણા ખંભે બેઠી છે એનું આપણે ધ્યાન રાખવું. બાપુ તો એમ કહે છે ધર્મની દોસડી, પણ હું તો એમ કહું છું દોસડી.
બાપ કેમેરો બધે ફેરવજો મામા તમે.
ઓમ ઓમ ઓમ
મામા
લઈ જવા ઈચ્છું છું, કારણ કે એક ધર્મનો જે કેળો છે બ્રહ્માંડ સુધી જાય છે. આપણે સામાન્ય મનુષ્ય છીએ, એમાંથી આપણને બ્રહ્માંડ સુધી પહોંચવાનું છે. એટલે કહેવાનું એ તાત્પર્ય છે કે આજના દિવસે તિલક વિધિનો અર્થ એ છે, આજથી તમે આત્મ સ્વરૂપ બન્યા છો. જ્યારે સંન્યાસી માણસ હોય એને વિરજા હોમ કરવામાં આવે છે.
ॐ भद्रं कर्णेभिः शृणुयाम देवा भद्रं पश्येमाक्षभिर्यजत्राः स्थिरैरङ्गैस्तुष्टुवागुंसस्तनो दिव्यसेमहि देवहितं जदायुः। शतमिन्न शरदो यन्ति देवा जतरा नश्चकराजरसन्तनूर्नम्मा उतराशो यतरा पितरो भवन्ति मानो मदयारे रेखतार्जुगन्तोः
મામા આવતા છે. પહેરાવો મામા, પહેરાવો.
आदितिर्द्यौरदितिरन्तरिक्षमदितिर्माता स पिता स पुत्राः विश्वे देवा आदितिः पञ्चजना आदितिर्नाम
આવો આવો મામા બંડી પહેરાવજો ભાણેજને. હે હા હે
બોલ શ્રી મણિધર મોગલ માત કી. આદિ અવલંબા દેવ દિગંબા જય જગદંબા હરે અંબા, પ્રીતિકિરણ પ્રલંબા જળહળે ઝુકુંબા જાગ ઝુકુંબા જડતંબા, બહુ દીપત બંબા ચોસઠ અંબા રમે કદંબા નવરાત્રી અગ્રવ્રત અખંડી પ્રગટ પ્રચંડી નમીય ચંડી પડવાતી. જય હો.
હા ના એમ અને વાંધો દીધી. વાહ વાહ વાહ. આવો બાપ.
જય મણિધર મોગલ.
હા બાપુ,
જય હો,
બાપુ
જય ભગવતી, જય ભગવતી અંબે,
રાજ્યાભિષેક છે.
જય હો. બોલીએ મણિધર મોગલ માં. બાજુ બાજુ
મામા હાથ મૂકો માથે ભાણે છે. દાદા કે ગયા? દાદા આવો.
આવો દાદા.
ત્રણ પેઢી ભેળી થઈ ગઈ.
જી,
બાપુ
એ બધાયના અબડાતા હશે. એવું નથી કે સંસારમાં એવો કોક જ હશે ભાગ્યશાળી કે જેને બાપુ કહે છે ને કેમેરા. માગસર માસની પૂર્ણાહુતિ, પૌષ માસનો પહેલો દિવસ મંગળવાર. મારે લેવાને દેવા માત્ર માં મણિધર મોગલથી છે, મારા પવિત્ર આત્માથી છે. તો હવે તમારે કોઈ પિંડદાનથી લેવા નથી કે તમારે કોઈ બે પ્રકારના ધર્મ છે, આત્મધર્મ અને વ્યવહાર ધર્મ. વ્યવહાર ધર્મની અંદર સંસાર બધો આવશે, કાકા, ભાઈ, બંધ, મિત્ર, બહેનો, સગા, સ્નેહી, પણ આત્માની અંદર તો માત્ર આત્માની જ્યોતિ, એના સિવાય બીજો કોઈ ધર્મ નથી. એટલે મોટામાં મોટો ધર્મ છે આત્મધર્મ.
વાહ વાહ વાહ
હવે આપણા શરીરની અંદર ષટ ચક્રો આવેલા છે આપા, અને આ છ છ ચક્રો એક સદગુરુની કૃપાથી જ ખુલે છે, એની મીઠી નજરથી ખુલે છે.
વાહ
તો આપના ચક્રો જલ્દી જલ્દી જો ખુલી જાય તો હું તમને વચનથી કહું છું કે તમારો બોલેલો એક એક શબ્દ સાચો પડશે.
વાહ વાહ, જય હો, જય હો બાપુ.
તમારા છ છ ચક્ર ખુલે ક્યારે? કે જ્યારે વાછરડા જેવા બની જાય. વાછરડા જેવા એટલે એક ગાય વિયાણી હોય અને આપણે એનું નાનું વાછરડું થઈ જઈએ અને આપણે તો ખબર એનું હોય, ધાવવાથી જ કામ હોય, પણ એ માની અમી દ્રષ્ટિ આપણા ઉપર થાય અને કૃપાના દૂધ વરસે, અમૃત વરસે.
જય હો, જય હો. વાહ વાહ વાહ
તો આજના દિવસે માં મણિધરની એવી કૃપા તમારા ઉપર વરસે કે તમારા સટે સટ ચક્ર ખુલી જાય, 999 નાડીઓ શુદ્ધ થઈ જાય. આમ તો દેહ શુદ્ધિનો ક્રમ છે કે જે પણ ગાદી ઉપર બેસવાવાળો હોય એને આખો દિવસ ઉપવાસ રાખવાનો હોય. આમ તો 3 દિવસનો પંચગવ્યમાં ઉપવાસ રાખવાનો હોય, પણ આપ હાથમાં ધુપેડો લેવ છો એટલે આપની બધી અશુદ્ધિ દૂર થઈ જાય છે.
વાહ વાહ
અને ખરેખર કોઈ માણસ, હું માનું છું ત્યાં સુધી અભડાવા લાયક છે જ નહીં. અભડાવો કેનાથી? તો કે જે હલકા વિચારાના માણસો છે, જેની વૃત્તિ એકદમ નીચ પ્રકૃતિની છે, એ કદાચ બ્રાહ્મણ હોય તો એનાથી અભડાવું. પણ ઊંચી પ્રકૃતિનો માણસ હોય, નાવા ધોવાથી કોઈ આપણા ધર્મને લેવા દેવા નથી કે આપણે ગંગા નાયા કે જમના નાયા.
સ્નાન કરવાનું, મનને જ ગંગા, જમુના, ગોદાવરી, સરસ્વતી, નર્મદા, સિંધુ જે પણ છે બધું આપણા મનની અંદર છે. એટલે આપણું મન તો જાય જ, તો મન ગયા તો જાને દે, પર મત જાને દે શરીર. મનમાં જે થતું હોય પણ આપણે શરીરથી કોઈ દી શરીર.
વાહ, જય હો. એના અવાજો સમજો દીકરીઓ.